Audio Jungle. Audio Jungle.
કડી પાલિકા દ્વારા નવનિર્મિત રૂપિયા બત્રીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે તૈયાર થયેલ વિકાસના કામોનું લોકાર્પણ તેમજ તૈયાર થનાર વિકાસ કામોનું ખાતમુહૂર્ત. કડી શહેરના ખૂબ જ વિકસિત કરણનગર રોડ સ્થિત તાલુકા સેવા સદન કચેરી પાસે પાલિકાના ફાઇનલ પ્લોટમાં ચુમ્માલીસ હજાર ત્રણસો મીટર જગ્યામાં ભવ્ય ક્રિકેટ સ્ટેડિયમમાં સાથેનું સ્પોર્ટ્સ સંકુલ ભારત સરકારના રેલવે વિભાગની આઈઆરએફસી કંપનીના સીએસઆર ફંડમાંથી મળેલા રૂપિયા બાર કરોડ અને રાજ્ય સરકાર તેમજ કડી તાલુકાના મળીને અંદાજિત રૂપિયા વીસ કરોડના ખર્ચે નિર્માણ થનાર એકત્રીસો પચાસ પ્રેક્ષકોની ક્ષમતા ધરાવતા અદ્યતન અને વિશાળ સ્ટેડિયમ તેમજ તેની બાજુમાં વોલીબોલ, બાસ્કેટબોલ, ટેનિસ જેવી આઉટડોર રમતોની સગવડ સાથેનું અદ્યતન મલ્ટીપર્પઝ ભવ્ય સ્ટેડિયમનું ખાતમુહૂર્ત કરાયું હતું. કડીમાં પાલિકાના રૂપિયા બત્રીસ પોઈન્ટ પાંચ કરોડના કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. નીતિન પટેલે કહ્યું કે ક્રિકેટ ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત તત્કાલિક એટલે કર્યું છે કે બે ચાર દિવસમાં કડી વિધાનસભાની ચૂંટણી જાહેર થવાની છે. રાજુ ઠાકોર, કડી.